નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી ભરતી પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. આંગણવાડી ભરતીને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી ભરતી મેરિટ માટે મહિલા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે મેરિટને લઈને ટૂંકમાં માહિતી જોઈએ. તો સૌથી પહેલાં ગૂગલમાં તમે ઈ હાર્મ્સ સર્ચ કરશો, ત્યાર પછી ઈ હાર્મ્સ ગુજરાત નામની જે વેબસાઇટ છે તેને ઓપન કરશો તો તમારી સમક્ષ જે પેજ ઓપન થાય છે Gujarat Human Resource Management System of એનઆઈસીનું, તેમાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો તો હોમ અને રિક્રુટમેન્ટનું ઓપ્શન આવી રહ્યું છે. રિક્રુટમેન્ટના ઓપ્શન પર ક્લિક કરશો તો તમારી સમક્ષ apply, print application form, edit application, video tutorial, application status, grievance registration, grievance status, merit reject list, rejected application list, G R download વગેરે ઓપ્શન જોવા મળે છે. તેમાં મેરિટ અને મેરિટ રિજેક્ટ લિસ્ટ એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. રિજેક્ટ એપ્લિકેશન લિસ્ટ પણ ટૂંક સમયમાં જાહેરાત આપવામાં આવશે. ગ્રીવન્સ રજિસ્ટ્રેશન એટલે કે તમે કોઈ બાબતે અપીલ કરવા માંગતા હોય તો અહીંયા નોંધ આપેલ છે. ગ્રીવન્સ રજિસ્ટ્રેશન ફોર્મનું ઓપ્શન ક્લિક કરશો તો તમારી સમક્ષ જે ઓપન થાય છે પેજ, તેમાં જણાવવામાં આવ્યું છે અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હોય તો અપીલ દરમિયાન અરજીમાં સુધારો કરી શકશે નહીં. ત્યાર પછી સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, ઉમેદવાર અરજી ક્રમાંક, કેપ્ચા એન્ટર કરવાના રહેશે. ઓટીપી મોબાઈલ પર તમારે જે આવે તે ઓટીપી એન્ટર કરવાનું રહેશે. ઓટીપી નંબર ચકાસીને ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો, ગામ અને અપીલ, રજૂઆત, ફરિયાદ સંક્ષિપ્તમાં જે હોય તે અહીંયા લખવાની રહેશે. ચૂઝ ફાઇલના ઓપ્શન પર તમે જે ફાઇલ તૈયાર કરી હોય, અપીલ, રજૂઆત, ફરિયાદ કરી હોય તે અહીંયા મોકલી દેવાની રહેશે. ત્યાર પછીનું જે ઓપ્શન છે, જે હાલમાં તમે જોઈ શકો છો, રિક્રુટમેન્ટના ઓપ્શન પર ગ્રીવન્સ સ્ટેટસ, તો તમારું સ્ટેટસ શું છે તે તમે જાણી શકો છો. હાલમાં જે તમે અરજી કરી છે તેનું સ્ટેટસ જાણવા માટે ગ્રીવન્સ આન્સર ડોક્યુમેન્ટ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કર્યા પછી જાહેરાત ક્રમાંક, જે તમે જિલ્લા તાલુકાના રહેવાસી હોય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જે અહીંયા તમને ઓપ્શન દેખાવામાં દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ઉમેદવારનો અરજી ક્રમાંક દર્શાવવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી ઓટીપી મોબાઈલ પર મેળવો તેના પર ક્લિક કરશો તો તમારો મોબાઈલ પર રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર ઓટીપી આવશે, તે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો, ગામ અને વ્યૂ સ્ટેટસ ઉપર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ સ્ટેટસ દેખાશે. તો ટૂંક સમયમાં હવે મેરિટ જાહેર કરવામાં આવશે. ધન્યવાદ.